અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટેનું મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું. આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક એમ કુલ નવ બેઠકો માટે સવારે નવ વાગ્યાથી શરૂ થયેલું મતદાન બપોરે ત્રણ વાગ્યે પૂર્ણ થયું. આશરે સત્તાણું ટકા મતદાન નોંધાયું. ચોવીસ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થયું. આ ચૂંટણીમાં દેશ વિદેશથી મતદારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. ખાસ તો અમેરિકાથી આવેલા એક એનઆરઆઈ મતદારે લોકશાહીમાં મતદાનના મહત્વ પર ભાર મૂક્યો. ભાજપના સાંસદ મિતેશ પટેલ સહિત ઘણા રાજકીય નેતાઓએ મતદાન કર્યું. બધાની નજર બારમી સપ્ટેમ્બર પર છે, જ્યારે મતગણતરી થશે અને પરિણામો જાહેર થશે.
હું સ્પેશિયલ અમેરિકા વોટ મત આપવા માટે જ આવ્યો છું સ્પેશિયલ. કયા બ્લોકમાં છે? ચાર પેટલાદ.
બારમાંથી ચાર બિનહરીફ, આઠે આઠ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એક વ્યક્તિગત સીટ છે પણ એ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે મતદાતાઓ અને પશુપાલકોએ એક વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પર કર્યો છે અને જેમનું કામ પશુપાલકો માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય ત્યારે બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.
કુલ ચોવીસ ઉમેદવારો માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તથા નવસોથી નવસો પચાસ જેટલા વોટરોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધેલો છે.
સર, કેટલા ટકા મતદાન થયું?
સત્તાણું ટકા જેટલું વોટિંગ.